સિહોરમાં સંસ્કૃતિ સ્કૂલ વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસ ખાતે દરેક વર્ગખંડમાં ફાયરબોલની વિશેષ સુવિધા ઉપલબ્ધ કરાઈ.
સિહોર શહેરની સુપ્રસિદ્ધ શૈક્ષણિક સંસ્થા સંસ્કૃતિ સ્કૂલ વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસ ખાતે રાજકોટમાં બનેલ દુર્ઘટનાના અનુસંધાને તેમજ સુરતની તક્ષશિલા જેવા આગની અઘટિત બનાવને નિવારવા દરેક વર્ગખંડમાં ફાયરબોલની વિશેષ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી. આ ફાયરબોલ દરેક વર્ગખંડમાં સ્ટેન્ડ લગાડી વિદ્યાર્થી પોતાના હાથથી આ ફાયરબોલ સ્ટેન્ડમાંથી કાઢી લાગેલી આગમાં ફેંકી શકશે તે ઊંચાઈએ લગાડવામાં આવી છે. આ ફાયરબોલ એક પોઈન્ટ સાતસો પચાસ ગ્રામનો હોવાથી કોઈપણ વિદ્યાર્થી તેને સરળતાથી ઉંચકીને લાગેલી આગમાં ફેંકી શકશે. ફાયરબોલના ઉપયોગ વિશે વિદ્યાર્થીઓને ડેમોન્સ્ટ્રેશન આપી માહિતગાર કરવામાં આવ્યા હતા. આ ડેમોન્સ્ટ્રેશનમાં શાળાના ટ્રસ્ટી અને સંચાલક શ્રી પી કે મોરડિયા સાહેબ, શિક્ષકગણ તેમજ તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
લગાડતો હોય ને એવી રીતે બતાવો. હવે અહીંયા ઊભા રહી જાઓ. પેલા બહેનોના બહેનો અહીંયા આવતી રહે. લાઈનમાં આમ ગોઠવાઈ જાઓ. આટલો ભાગ ખાલી ખાલી રાખજો. બસ અહીંયા ઊભા રહો. હાલો, અહીંયા ઊભા રહી જાઓ ને ફટાફટ ફટાફટ સ્પીડમાં. અહીંયા ઊભા રહો, આમ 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 આટલો ભાગ ખાલી રાખો. બસ, બહેનો કેમ પકડી રાખ્યો છે જોઈ લો. બસ, હાલો ઊભા રહી જાઓ. નીચે નીચેથી પકડી રાખો. હાલો, બહેનો એની બાટલા પેલા ઓલા વાળા પેલા આ આ બે આ સાઈડ રાખો, બે ઓલી સાઈડ આવો. આ બેનોની સાઈડ બે બાટલા આમ. એક મિનિટ હો. બે બાટલા વાળા આ સાઈડ આવી જાઓ. આ દીકરીનો છે. દીકરી ઘડી ત્રણ ઘડી ભાઈ.
કેજો હરેશભાઈ.
એક જ મિનિટ હો સર.
આ ભાઈ પકડી રાખો, ચાલુ કરો. બે જ મિનિટમાં. પાણી પડશે ને. કરો ચાલુ કરો. આમ ના ભાવ ચાલુ કર્યા પહેલા.
વળ ખોલ નાખો, પકડી રાખો. આમાં વળીઓ ન રાખતા ભાઈ, એ તમે વળ કાઢ નાખો, ઊંચું રાખો.
બોર્ડ લ્યો, બોર્ડ બોર્ડ હા ભાઈ,
બીજો ભાઈ
હા, ઓકે.
અમારી શાળા વિદ્યામંજરી જ્ઞાનપીઠ સંસ્કૃતિ સ્કૂલના કેમ્પસ ડાયરેક્ટર ભાઈ શ્રી અનિકેતભાઈ રાજ્યગુરુએ અમારી શાળામાં ફાયર સેફ્ટીની જે કાંઈ સુવિધાઓ છે એની સંપૂર્ણ વિગતે વાત કરી છે. આ ફાયરબોલ અમારી શાળામાં લાવવાનો ખાસ હેતુ કે આવી કોઈ આગને લગતી આકસ્મિક ઘટનાઓ ઘટે તો અમારી શાળા એનાથી સલામત રહે. મારી શાળા સલામત શાળાના ભાગરૂપે આ ફાયરબોલની અમે વ્યવસ્થા કરવામાં આવી છે. અનિકેતભાઈએ વાત કર્યા મુજબ કે સમગ્ર જિલ્લામાં કદાચ અમારી આ પ્રથમ એવી શાળા હશે કે જ્યાં ફાયરબોલની આવી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. હું આશા રાખું કે આવી કોઈ ઘટના ઘટે જ નહીં અને આવી દુર્ઘટના બને નહીં. તેમ છતાં અકસ્માતે ક્યારેક નાની મોટી આવી ઘટના ઘટે તો આનો ઉપયોગ ત્વરિત થાય અને વિદ્યાર્થીઓનો બચાવ થાય અને કોઈ જાનહાની ન થાય એના ભાગરૂપે આવો વ્યવસ્થા અમે સાવચેતીના ભાગરૂપે કરવામાં આવી છે. એટલે મારી શાળા વિદ્યામંજરી શાળા એટલે સલામત શાળા. અસ્તુ, ભારત માતા.
ઓકે સાહેબ.
બોલો. નમસ્કાર, હું અનિકેતભાઈ રાજગુરુ, કેમ્પસ ડાયરેક્ટર, વિદ્યામંજરી જ્ઞાનપીઠ સંસ્કૃતિ સ્કૂલ, સિહોર. મારી સાથે સંચાલક અને ટ્રસ્ટી શ્રી પી કે મોરડિયા સાહેબ ખાસ ઉપસ્થિત છે.
પી કે મોરડિયા સાહેબના સંપૂર્ણ માર્ગદર્શન નીચે આપ સૌ જાણો છો કે હમણાં થોડાક દિવસ પહેલાં રાજકોટમાં જે ગેમ ઝોનની અંદર અકસ્માતની દુર્ઘટના બની અને એ પહેલાં સુરતની અંદર તક્ષશિલાની અંદર જે ટ્યુશન ક્લાસીસની અંદર આગની ઘટના બની, તો આવી ઘટનાઓ છે એ કોઈપણ બેદરકારીના કારણે એ બનતી હોય છે. તો આપ સૌ જાણો છો કે વિદ્યામંજરી જ્ઞાનપીઠ સંસ્કૃતિ સ્કૂલ છે એ કોઈપણ ઘટના અને દુર્ઘટના બને નહીં એની પૂરેપૂરી સાવચેતી છે એ રાખે છે. હમણાં ને હમણાં ઘણા બધા આગના બનાવો બને છે, તો શાળામાં આજ દિન સુધી એક પણ ઘટના આવી બની નથી. તેમ છતાં સાવચેતીના ભાગરૂપે દરેક, આપ સૌ જાણો છો કે દરેક શાળાની અંદર કે કોઈપણ કેમ્પસની અંદર હોય તો નવ મીટરથી વધારે ઊંચાઈ હોય તો ફાયરની સુવિધા છે એ કમ્પલસરી છે, અને નવ મીટરથી ઓછી ઊંચાઈ હોય તો એબીસીના છ કિલોના બાટલા અને ઓક્સિજન અને નાઇટ્રોજનના બાટલા એ સીઓ ટુના બાટલા એ કમ્પલસરી છે. તો અમારા બાળ મંદિર વિભાગની અંદર પણ આવા બાટલાઓ ફાયરના મૂકવામાં આવ્યા છે. સંપૂર્ણ કેમ્પસની અંદર ફાયર સિસ્ટમ છે એ ફાયર અલાર્મ સાથેની એ તે તૈયારી છે. પણ ઘણીવાર એવું બનતું હોય છે કે આગ લાગે છે ત્યારે ક્લાસની અંદર કે કોઈ પણ ઓફિસની અંદર જ્યારે ઘટના બને ત્યારે ફાયર છે એ જનરેટર શરૂ થાય ત્યાં સુધીમાં છે આગ છે એ વિકરાળ સ્વરૂપ છે એ ધારણ કરી લેતી હોય. એટલે સૌપ્રથમ સિહોરમાં કે ભાવનગર જિલ્લામાં હું માનું ત્યાં સુધી આ અમારી શાળા પહેલી એવી હશે કે જ્યાં જીએફઓ એટલે કે ફાયર બોલની સુવિધા અમે દરેક વર્ગખંડની અંદર એ મૂકી રહ્યા છીએ. આ ફાયર બોલ છે એ ગ્રીન ફાઇબર છે અને આ ફાયર બોલની અંદર કોઈપણ પ્રકારનું નુકસાન ન થાય, મેડ ઇન ઇન્ડિયા, ભારતમાં જ આ ફાયરબોલ બનેલા છે અને વિદ્યાર્થીઓને કે આનાથી કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય એ રીતના એ ફાયરબોલ છે બનાવવામાં આવ્યા છે. આ ફાયરબોલ છે એ એની બનાવટ કઈ રીતની છે કે જ્યારે કોઈ પણ જગ્યાએ આગ લાગે, કોઈ પણ વર્ગખંડની અંદર આગ લાગી તો આ દરેક રૂમની અંદર એ દરવાજાની પાસે એ સ્ટેન્ડની અંદર આ ફાયરબોલ છે એ મૂકવામાં આવ્યો છે. જેવી કોઈ ઘટના દુર્ઘટના બને, નાની એવી આગ લાગે તો વિદ્યાર્થી એની હાઇટ ઉપર, વિદ્યાર્થીની જે હાઇટ છે એ જ હાઇટ ઉપર છે એ આ ફાયરબોલ છે એ લગાડવામાં આવ્યો છે. સિત્તેર સેલ્સિયસથી વધારે જેવું તાપમાન થાય એટલે આગ ક્યાંય પણ લાગે તો આ ફાયરબોલ છે વિદ્યાર્થી છે એ આનું વજન છે એ એક કિલો ત્રણસો ગ્રામથી લઈ અને એક કિલો ને સાતસો ગ્રામ સુધીનું હોય છે. આ સ્ટેન્ડમાંથી ફાયરબોલ હાથમાં લીધો, જ્યાં પણ નાની એવી આગ લાગી હોય ત્યાં આ ફાયરબોલ છે વિદ્યાર્થી છે એ ફેંકી દે અથવા એને ત્યાં ઘા કરી દે, એટલે ત્રણથી પાંચ સેકન્ડની અંદર જેવું આનું પડ છે એ ઓગળે અથવા આને સિત્તેર સેલ્સિયસથી વધારે આને ગરમી મળે એટલે આપોઆપ છે આ છે બ્લાસ્ટ થાય અને બ્લાસ્ટ થાય એટલે આની અંદર જે બે કિલો જેટલો જે એક કિલો ને સાતસો ગ્રામ જેવો જે આમાં કેમિકલ છે, જે પાવડર છે, એબીસી પાવડર એ છે એકસાથે બ્લાસ્ટ થાય એટલે આખા વર્ગની અંદર છે એ ફેલાઈ જાય છે અને એને કારણેથી જ્યાં પણ આગના લાગી હોય એ તરત છે એ બુઝાઈ જાય છે અને ફાયરની વ્યવસ્થા થાય ત્યાં સુધીમાં નાની એવી આગ હોય તો એ આ ફાયર બોલ છે એ દુર્ઘટના રોકી શકે છે. એટલા માટે સંસ્કૃતિ સ્કૂલની અંદર સૌપ્રથમ દરેક વર્ગની અંદર આ ફાયરબોલ મૂકવાનું એ આયોજન સંચાલક અને ટ્રસ્ટી શ્રી પી કે મોરડિયા સાહેબ દ્વારા કરવામાં આવ્યું છે અને આશા રાખીએ છીએ કે કોઈ દુર્ઘટના ઘટના બને નહીં, અને જો બને તો એના માટે વિદ્યામંજરી જ્ઞાનપીઠ સંસ્કૃતિ સ્કૂલ છે એ ફાયર અલાર્મથી લઈ અને ફાયર સેફ્ટીના તમામ નીતિ નિયમ મુજબનું આયોજન કરેલું છે. અસ્તુ, ભારત માતા કી જય.
સર સાહેબ, એક તમારી મિનિટ લઉં છું, પણ સાહેબ, આમાં આમ આઉટ ઓફ ડેટ કેવી કંઈ નિયમ પ્રમાણે કાંઈ હોય છે ખરું?
હા, આ ફાયર છે, આ બોલ છે એની એક્સપાયરી ડેટ છે પાંચ વર્ષની હોય છે, એટલે મેન્યુફેક્ચર ડેટથી લઈ અને પાંચ વર્ષ સુધી એ આનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. પાંચ વર્ષ પછી એક્સપાયરી ડેટ થઈ જાય પછી આનો યુઝ છે એ કરી શકતા નથી, પણ પાંચ વર્ષ સુધીમાં ગમે ત્યાં દુર્ઘટના થાય તો આ ફાયરબોલનો ઉપયોગ છે એ આપણે કરી શકીએ છીએ.
ના, માર્કેટમાં જે આવ્યું નથી ત્યાં સુધી આપણે આની કિંમત શું હશે હાલમાં
આ અંદાજિત કિંમત છે આની એકત્રીસો ને નવ્વાણું રૂપિયા છે, પણ એક સાથે ડિસ્કાઉન્ટમાં લેતા આ સત્યાવીસો રૂપિયાની કિંમતનું એ આપણને પહોંચતું થાય છે. અને આ અત્યારે દિલ્હીથી અમે આનું પરચેસ કરેલું છે.
ને ક્યાંથી મળી રહેશે આ? સાહેબ, આપણી સ્કૂલમાં તો અનેક સુવિધાઓ જોઈ મેં અને ખુશ થઈ ગયો, પરંતુ લાઇટ ઓવરડેટ થઈ ગયો, બંધ થઈ ગયો હોય અને આગ લાગી હોય તો તમે શું કરી શકો?
વરભાઈ, અમારી શાળામાં આવી ઘટના ન જ ઘટે એવું ભગવાનને પ્રાર્થના કરીએ. તેમ છતાં અનિવાર્ય સંજોગોમાં કંઈક શરતચૂકથી મિસમેનેજમેન્ટ થયું હોય અને આગની ઘટના ઘટી હોય તો તમે કીધું એમ પાવર સપ્લાય બંધ થઈ ગયો હોય, લાઇટ જ ન હોય તો આ બધી ફાયર સિસ્ટમ કેવી રીતે કામ કરે? તો અમારી શાળામાં અમે આ ફાયર સિસ્ટમની સમગ્ર સાધન સામગ્રી રૂપિયા પાંચ લાખના ખર્ચે તૈયાર કરી જ છે, ફાયર સેફ્ટીના તમામ સાધનો. પણ એને ચલાવવા માટે જો લાઇટ ન હોય, પાવર ન હોય, તો અમે આવું ત્રણ લાખના ખર્ચે આવું જનરેટરની સુવિધા કરી છે કે જ્યારે લાઇટ ન હોય અને ફાયર સેફ્ટીના સાધનો શોભાના ગાંઠિયા જેમ પડ્યા ન રહે અને એનો ઉપયોગ થાય એના માટે જનરેટરનો પાવર સપ્લાય આમાં એડ કરી અને અમે ફાયર સિસ્ટમનો ઉપયોગ કરી શકીએ.
સાહેબ, તમે માનો કે ફાયર સિસ્ટમના અનુભવ હોવા તમને ઘણો છે, મેં જાણી લીધું, પણ તમે લગભગ મહિનામાં પંદર દિવસ તમે ટ્રાય કરો છો, એ મેં પ્રેક્ટિસ કરતાં જોયા હતા. હકીકત શું છે? હકીકત સાચી છે, ખોટી છે?
હા, સત્ય છે, કારણ કે આ બધી વસ્તુઓનો જો અમે ઉપયોગ ન કરીએ, સમયાંતરે એમાં ડેમોન્સ્ટ્રેશન ન કાઢીએ તો આ બધી ધૂળ ખાતી હોય છે અને જ્યારે ખરા સમયે કામ ન લાગે તો એ નકામું છે. એટલે આના માટે અમે દર પંદર દિવસે આમનો વિદ્યાર્થીઓને, સ્ટાફને, શાળા પરિવારને ડેમોન્સ્ટ્રેશન આપીએ છીએ અને એનું પ્રેક્ટિકલ માર્ગદર્શન આપીએ છીએ કે જો આવી કોઈ ઘટના ઘટે તો એનો ઉપયોગ કેવી રીતે થાય, જેથી આપણે કોઈ જાનહાનિથી બચી શકીએ.